હવે આખો વિવાદ છે ને છેલ્લા બે દિવસથી ચાલી રહ્યો છે અને એ ચાલવાનું કારણ એ છે કે જે નિદતભાઈ બારોટ છે એને મારી સાથે ખબર નથી શું વાંધો છે. એટલે આ પહેલી વાર મારી વિરુદ્ધ રજૂઆત નથી કરી, અગાઉ અનેક રજૂઆતો કરી છે, વીસીને રજૂઆતો કરી છે, ગવર્નરને કરી છે, મહિલા આયોગને કરી છે, એસસી એસટી સેલને કરી છે. અને તમને જાણીને આનંદ થશે, અત્યાર સુધીમાં એની એક પણ ફરિયાદ સાચી ઠરી નથી. એમ અને માત્ર ને માત્ર જે લોકો સારી રીતે કામ કરે છે કેમ્પસ ઉપર, એની પાછળ પડી જવું, પોતાની સત્તાનો દુરુપયોગ કરવો, એને દબાવવા, એને ધમકાવવા, ઇવન માર મારીને મારી નાખવાની ધમકી પણ આપવાની, આ બધી જ વસ્તુ આ નિદત બારોટ છેલ્લા કેટલાક વર્ષોથી કરી રહ્યા છે. શા માટે કરે છે? મારે એને કોઈ ઝઘડો નથી. મારી ફેકલ્ટી આર્ટ્સ છે, એની ફેકલ્ટી એજ્યુકેશન છે. હું કોઈ દી ચૂંટણી લડતો નથી, હું ચૂંટણીમાં ક્યાંય વિશેષ ભાગ લેતો નથી, પણ ખબર નહીં એને ક્યાંક મારી સામે શું વાંધો છે, એટલે વર્ષોથી એ આ બધું કરે છે. હવે આ સંદર્ભમાં આ સંદર્ભમાં સિનિયોરિટીના આધારે મેમ્બર બન્યો, બરાબર છે. બે મેમ્બરને બોર્ડ ઓફ મેનેજમેન્ટ મૂકવાના છે પ્રતિનિધિ, અને એમાં કાં તો પ્રોફેસર જઈ શકે કાં તો પ્રિન્સિપલ જઈ શકે. તો સૌથી સિનિયર મોસ્ટ હોય, એટલે સિનિયર મોસ્ટ એના આધારે ગણાય કે એની નિમણૂક પરમનન્ટ ક્યારે થઈ. તો મારી નિમણૂક નાઇન્ટીન એટી એટમાં થઈ છે. એટલે અત્યારે સૌથી સિનિયર જો કોઈ હોય એકેડેમિક કાઉન્સિલમાં પ્રોફેસર તરીકે તો હું છું. એટલે સ્વાભાવિક છે કે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં મેમ્બર તરીકે હું જાઉં. છેલ્લી જે એકેડેમિક કાઉન્સિલની મિટિંગ મળી એમાં ખૂબ ચર્ચા થઈ અને એનું ગણતરી એવી હતી કે જે એકેડેમિક કાઉન્સિલમાં વર્ષોથી રહ્યા હોય એ પ્રમાણે સિનિયોરિટી ગણાવી જોઈએ. પણ ગુજરાતનો જે કોમન યુનિવર્સિટી એક્ટ છે એમાં કહે છે કે નિમણૂકની તારીખ છે એ પ્રમાણે સિનિયોરિટી ગણાવી જોઈએ. એણે ખૂબ મહેનત કરી ચાર પાંચ લોકોએ, પણ એમાંય સફળ ન થયા. એટલે મુદ્દો ગયા વખતે ચર્ચા પૂરી ન થઈ અને હવે નેક્સ્ટ ચર્ચા લેવામાં આવશે. હવે એને બીક છે આ બોર્ડ ઓફ મેનેજમેન્ટ જશે તો હવે એને તો સત્તા વગર ક્યાંય રહેવામાં પોસાતું નથી, બધી જગ્યાએથી લઈ જ લેવું, આખો દિવસ યુનિવર્સિટી પડ્યા પાછળ રહેવા, કોલેજમાં કોઈ દી જવું નહીં, આટલા બધા પૈસા ક્યાંથી એવા રામ જાણે, કારણ કે એના પપ્પાને હવે ભેગા નોકરી કરેલા છે, બરાબર છે. ત્યારે શું સ્થિતિ હતી અમને ખબર છે, પણ છતાંય એને બધી જગ્યાએથી સત્તા લેવા માટે એને એમ છે કે હું જવો જોઈએ. મેં અરજી કરી નથી કે મારે બોર્ડ ઓફ મેનેજમેન્ટ જવું છે.
નહીં, પણ સાહેબ, હવે તમે આ પરિપ્રેક્ષમાં કહો કે જે સંશોધન પેપર જે આરટીઆઈમાં ખુલાસો થયો છે એને લઈને.
ના, એક મિનિટ, હા એ એમાં એટલે એમાં આવીશ, એટલે એમાં જ હું આવીશ, કારણ કે આ આખો સંદર્ભ નહીં જાય ને તો આખી, કારણ કે ઘણી બધી જગ્યાએ એને અલગ અલગ આશ્રમ છે, બધા એક સાથે તમે બધા આટલા બધા મિત્રો ભેગા આવ્યા છો, આ મારા માટે ભગવાન આશીર્વાદ છે.
પણ સાહેબ સાહેબ ટૂંકમાં તમે અમે એવું પૂછવા માંગીએ છીએ, એ તમારે વ્યક્તિગત જે વચ્ચે
મુખ્ય મુદ્દા ઉપર આવો.
ને વ્યક્તિગત આ એકેડેમિક કાઉન્સિલ વાળું.
નહીં, વચ્ચે વચ્ચે આપજો, પૂછે પૂછે ગમે એ.
હા
બે હજાર વીસની જે સરકારની જે નીતિ છે એ તમે બે હજાર પંદરમાં કઈ રીતે અપલોડ કરી, આ અમારો છે, અને એમાં તમે જવાબ આપો, શોર્ટ એન્ડ સ્વીટ જવાબ.
હા બરાબર, હા એ પણ આપવું, પણ સાથે તો પછી લેશો ને ટૂંકમાં, પણ લેજો ખરો એટલા માટે કે સમાજને સારા કામ કરનારા લોકોની વાત લોકો સુધી જવી જોઈએ.
એ પછી લેશું, પછી. હા, એ ના, એ આખું આપણે માંડીને પછી વાત કરશું, અત્યારે આ લઈ લો સાહેબ.
હવે આ જે છે ગઈકાલ સુધી મને સાંજે એમ જ ખબર હતી કે એણે કીધું કે મારા પેપર છે જૂની ડેટમાં પબ્લિશ કરાવ્યા છે, બરાબર. હવે ખરેખર જૂની ડેટમાં પબ્લિશ કરવાનું કારણ એટલા માટે નથી કે સિનિયર પ્રોફેસરશીપ માટે અરજી કરવાની હોય તો એમાં તમે જે ટેન્યુઅર દરમિયાન તમારું પ્રમોશન થવાનું હોય, મારું પ્રમોશન ડ્યુ છે બે હજાર ચૌદમાં, મારું પ્રમોશન છે ડ્યુ બે હજાર ચૌદમાં. બે હજાર ચૌદ પછીના કોઈ પેપરને મારે કાંઈ લેવા દેવા છે નહીં. આ પેપર એ કહે છે બે હજાર પંદરમાં છપાણું છે, બરાબર છે. એ બે હજાર પંદરમાં છપાણું છે, આ તો એની રિક્વાયરમેન્ટ હોય અરજીમાં કે છેલ્લા દસ પેપર તમે મૂકો એટલે માટે મૂક્યું હોય, પણ મારું મૂલ્યાંકન તો કમિટી કરશે. એ કમિટી મારા બે હજાર ને ચારથી જ્યારે પ્રોફેસર બન્યો ત્યારથી બે હજાર ચૌદથી દસ વર્ષ ગાળા દરમિયાન મેરા કેટલા પબ્લિકેશન છે, મેં ત્રેવીસ પબ્લિકેશન આપ્યા છે, અગિયાર પુસ્તકો પણ આપી છે જે મારા પ્રકાશિત થયા છે. અને એમાં ક્યાંય કરતા કે અત્યાર સુધીમાં એવો મારે પર આક્ષેપ નથી કે મેં કોઈની ચોરી કરીને મારા પેપરમાં લખ્યું છે કે હા એ એ જ કહું છું ને, એ જ આવું છે.
વીસ વીસ કેવી રીતે છપાણો?
તમે જરાક ધીરજ તો રાખો પ્લીઝ, ધીરજ તો રાખો કે આ સંદર્ભ જ્યાંથી ન થાય ને તો કટકા જુદા થશે.
હા બોલો બોલો બોલો, હા બોલો,
તો એ હા તો એ જે
તમે ચાલુ. જી જી, હા હા બોલો.
એટલે બે હજાર એ જે દસ વર્ષ ગાળા દરમિયાન થશે, પણ એટલે છેલ્લા દસ વર્ષના માગ્યા હોય એટલે મેં આપ્યા હોય. હવે એમાં વાત આવી આ કે બે હજાર પંદરમાં એક છાપું છપ એક એક મારું પેપર છપાણું છે, અને એ પેપર છપાણું છે કે ભારતીય સાહિત્યનું મૂલ્યાંકન ભારતીય થિયરીના આધારે થાય કે ન થાય તો તો કેવી રીતે થવું જોઈએ, બરાબર. આ મારા પેપરમાં બે જ મેં એ આજે સવારે ખબર પડી, એટલે મેં મારું પેપર રિવિઝિટ કર્યું તો મેં જોયું હા એનઈપી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી લખ્યું છે, બરાબર, એ વાત સાચી છે. પેપર બે હજાર પંદરમાં પ્રકાશિત થયું છે, પણ બે હજાર પંદરમાં આ કમિટીની રચના કરવામાં આવી ઓક્ટોબરમાં, મારું પેપર ડિસેમ્બર છપાણું છે. It is possible કે પ્રિન્ટ મિસ્ટેક હોઈ શકે, બે હજાર પંદરની જગ્યાએ એ બે હજાર વીસ છપાઈ ગયું છે, એ સિવાય બીજું કાંઈ નથી. બાકીમાં જે પેરેગ્રાફ તમે વાંચશો ને તો વાત ફ્યુચરિસ્ટિક છે.
સાહેબ, એમાં એક રેફરન્સ આપ્યો છે બે હજાર અઢાર નો પાછો.
હા, વાત ફ્યુચરિસ્ટિક
એમાં રેફરન્સ તમે ક્યાંથી આ તમે અભ્યાસ કર્યો તો કે બે હજાર અઢાર માંથી રેફરન્સ આપેલો છે.
ના, એટલે આમાં તમે વાંચો ને તો ફ્યુચરિસ્ટિક છે. એટલે એક પોસિબલ એ છે કે પ્રિન્ટ મિસ્ટેક હોઈ શકે. બીજી એક મારી લાગણી એ છે કે આ બધા પેપર તો મેં ક્યારે ડાઉનલોડ કર્યા? બે હજાર ચોવીસમાં જ્યારે મારે અરજી કરવાની હતી ત્યારે ત્યારે મેં સર્ટિફિકેટ મંગાવ્યા, એટલે સ્વાભાવિક છે કે બધા એક્સેસ સમયે થયા હોય.
એક મારો પ્રોજેક્ટ છે એ બે હજાર અઢાર ઓગણીસમાં છે અને એ આખો પ્રોજેક્ટ છે ઇન્ડિયન લિટરરી થિયરીઝ. એટલે પોસિબલ છે કે એ પેપર ખરેખર બે હજાર ઓગણીસ વીસમાં ગયું હોય અથવા તો વીસ એકવીસમાં ગયું હોય, બરાબર? અને એને કોઈને કોઈ કારણસર આણે મને છેલ્લે જ્યારે એક્સેસ કરી ત્યારે બે પંદર બે હજાર પંદરમાં લિસ્ટ મૂકી દીધું, તો એ બે હજાર પંદરમાં એ લિસ્ટ મૂક્યું તેની ભૂલ હોઈ શકે. એટલે મને બે દ્રષ્ટિ લાગે છે. એક, કાં તો આ પ્રિન્ટ મિસ્ટેક, બીજું કાંઈ નહીં કે તમે પેરેગ્રાફ વાંચશો તમને બધું સંદર્ભ ખ્યાલ આવશે, અથવા તો એણે જ્યારે બધાના સર્ટિફિકેટ મને એક સાથે મોકલા હોય તો એમાં આ બે હજાર પંદરમાં ઉલ્લેખ થઈ ગયો હોય. બાકી એની વાત, કારણ કે મારો એનો સંપર્ક થયો નથી આ પ્રકાશનવાળાનો, એનો સંપર્ક થશે પૂછીશ શું છે શું નહીં.
સાહેબ, એમાં એવું છે કે બે હજાર ને પંદર થી બે હજાર ને વીસ સુધીના તમે જે પેપર અપલોડ કર્યા છે, આરટીઆઈ એવો આક્ષેપ છે કે આ તમામ પેપર નવી તારીખમાં
બાકી એમાં એક વસ્તુ, હમ
બે હજાર ચોવીસમાં અપલોડ થયા.
જૂના પેપર જૂની જૂના પેપર અપલોડ કર્યા છે. તો આને લઈને તમારું શું કહેવું છે?
જૂના એટલે
તમે આ પેપર જે બે હજાર ચૌદ ના પેપર, પંદર નું પેપર છે, ઇન્ડેક્સ ઇન્ડેક્સમાં
હા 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 એટલે જૂની તારીખમાં,
હા,
આવે, પેલા ઇન્ડેક્સમાં મૂકવાનું હોય.
એટલે એટલે જૂની તારીખમાં આવે છે કેમ થાય છે ને?
મારી વાત સાંભળો, ઇન્ડેક્સમાં આપવાનું હોય.
હા
બે હજાર પંદર માં પેલા જે તમારે અપલોડ કરવાનું હોય ઇન્ડેક્સમાં અપલોડ કરવાનું હોય, ઇન્ડેક્સમાં આપનું એક પણ નામ નથી.
હા
પછી
અમે તો છે ને અમારા પેપર તો પેન ડ્રાઈવ લઈ જાય. આ વિદ્યાર્થીઓ છે પ્રકાશિત કરનારા ભૂના, અત્યારે પબ્લિકેશનમાં છે, એને આખી પુસ્તક છાપી છે અમારે.
એટલે બે હજાર પંદર માં કોણ કરતું?
નહીં નહીં, આજ આજ આજે આજે મેગેઝિન છે, આ મેગેઝિન જે જેમાં છપાણું છે જર્નલ, આ જર્નલના વ્યક્તિ જે તે વ્યક્તિઓ આવીને અમારી પાસે લઈ ગયા હોય પેપર.
એટલે હું એ જ કહું, બે હજાર પંદર
એટલે એમાં ઇન્ડેક્સ અમે ટેકનોલોજી મને પોતાની જાજી ખબર પડતી નથી.
તમને તમને કંઈક પાસવર્ડ ને બધું આપે છે ને?
ના ના ના, કોઈ નહીં, કોઈ પાસે
હા, પાસવર્ડ કે તમને જે લાયસન્સ કે કંઈક આપ્યા હોય કે આમાં તમે અપલોડ કરો એવું કઈ?
એ બધા પબ્લિશર પાસે હોય, અમારી પાસે ન હોય. અમારી પાસે અમે તો પેપર આપીએ એટલે અમને પ્રિન્ટ આપી દે, બરાબર?
સાહેબ, આવું આવું સાદી ભાષામાં કહી તો એમનો જે આક્ષેપ છે કે શિક્ષણ નીતિ આવી બે હજાર વીસ, તમારું જે સંશોધન છે બે હજાર પંદર, બરોબર ને?
હા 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 હા
એટલે તમારું
બરાબર છે.
તો આવ્યું
સંશોધન છે કે વડાપ્રધાને કીધું એ સાચું?
એટલે મૂળ કેવું છે, એની પહેલા કઈ રીતે આવ્યું છે કહેવાનો મતલબ ખાલી ટૂંકમાં, આમાં છે ને બહુ લાંબુ હાલે નહીં, દોઢ મિનિટમાં સર કહી દો બધું.
ના ના, એટલે મારે કોઈ છે ને, હા ના સમજાઈ ગયું. એટલે જ મેં બે વસ્તુ કીધી, એટલે જ મેં બે વસ્તુ કીધી કે એક પોસિબલ એ છે કે બે હજાર પંદર ને બદલે બે હજાર વીસ લખાઈ ગયું હોય, બરાબર છે?
અમે એ બાઈટ હલાવશું, કહી જી.
કારણ કે ઓક્ટોબરમાં આ કમિટીની રચના થઈ એનઈપી, અને ત્યાર પેલા બે વર્ષથી ચર્ચાઓ ચાલતી હતી કે એનઈપીમાં શું હોવું જોઈએ શું નહીં, બધાએ ભાગ લીધો, અમે લોકોએ પણ ભાગ લીધેલા છે, બરાબર? એટલે એક તો એ કાં તો હોઈ શકે, બીજું ઓ હોઈ શકે કે મેં જે પ્રોજેક્ટ કર્યો છે મેજર રિસર્ચ પ્રોજેક્ટ, એ એપ્લિકેશન ઓફ લિટરરી થિયરીઝ કર્યો છે, એ મેં બે હજાર ઓગણીસમાં પૂરો કર્યો છે. એટલે બે હજાર ઓગણીસ પછી મારા પ્રોજેક્ટના ભાગરૂપે મેં કદાચ આ એક પેપર લખ્યું હોય તો મોકલ્યું હોય મેં ખરેખર ત્યારે, પણ એ પ્રકાશન કરનારે ભૂલથી બે હજાર પંદર લખી નાખ્યું. આ બેમાં શું છે એ ભૂલ છે, હું એવું માનું છું.
એટલે તમારી પોતાની પ્રકાશનની ભૂલ.
કારણ કે મારે ખોટું એટલા માટે કરવાની જરૂર નથી કે પ્રકાશનો માટે મારે જૂની એવું નથી માંગતા કે બે એવું નથી, એ નથી.
સાહેબ, પણ આ તો આરટીઆઈ માં બહાર આવ્યું એટલે ખબર પડી ને કે પ્રકાશનની ભૂલ છે, નકર તો આયલું જ ને.
પણ એને કંઈ ફરક નથી પડતો.
બરાબર.
તમારા કયા વર્ષના પેપર હોવા જોઈએ એની સાથે કંઈ લેવા દેવા છે નહીં. તમારા છેલ્લા દસ વર્ષના પેપર તો એ લખ્યા હોય, હે,
પણ આ તો ઉઠાંતરી વાળી વાત કહેવાય ને સાહેબ, કે ભાઈ જૂના તમે કઈ લખ્યું નહોતું ને પછી આ પ્રમોશન આવ્યું એટલે તમે પેપર રજૂ કરી દીધા, આવો નિદતભાઈ નો આક્ષેપ છે એમ.
એટલે એ આક્ષેપ તદ્દન ખોટો એટલા માટે છે કે મારું પ્રમોશન બે હજાર ચૌદમાં થાય છે, બરાબર છે?
બરાબર.
બે હજાર ચૌદ મારું પ્રમોશન થાય છે. આ તો પ્રમોશનના ઇન્ટરવ્યુ થયા નથી એટલે. અને મારું તમે પ્રકાશન જોઈ લો, મારે બે હજાર ચૌદ પહેલાં દસ પેપર છે, મારા પેપરની જરૂર જ નથી.
ઓકે ઓકે
એટલે એ ખરેખર એને ખબર છે કે આમાં પ્રમોશનમાં ક્યાંય કરતા ક્યાં મને નડી શકવાનું નથી.
સાહેબ, અંતિમ સવાલ, તમને તમને ખબર હતી આ જે ટેકનિકલ એરરની તમે વાત કરો છો એ?
ખરેખર એનું એ મેં આજે જોઈ, ગઈ ઇવન ગઈકાલે સાંજે મને જે સમાચાર બે ત્રણ છાપામાંથી આવ્યા એમાં એ જ વસ્તુ હતી કે ભાઈ તમારા પ્રકાશન જૂની તારીખમાં કર્યા છે. આજે સવારે મને કોઈએ કીધું કે ભાઈ તમારું આવું છે, પેપર બે હજાર પંદરમાં છે અને અંદર એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો ઉલ્લેખ છે. એટલે મેં પેપર આજે સવારે ખોલીને જોયું અને બધું આખું પેરેગ્રાફ આવ્યું છે, એમાં ફ્યુચરિસ્ટિક આવું આવું થશે.
તમને તો કઈ આવડતું નથી કઈ કોમ્પ્યુટર ને તમે કહો છો તો કેવી રીતના ખોલ્યું કે પછી પ્રકાશન વાળાને બોલાવ્યા? તમે હમણાં બોલ્યા કે મેં કોઈ દી અપલોડ કર્યા નથી, ખબર નથી.
કોમ્પ્યુટર ના ના કોમ્પ્યુટરમાં જ કામ કરું છું, એમ નહીં, હું કોમ્પ્યુટરમાં જ કામ કરું, પણ કોમ્પ્યુટરમાં આ વસ્તુ આ ટેકનિકાલિટી જે છે ને એ અમે બહુ ટાઈપ કરી શકીએ, મોકલી શકીએ, આ કે બધું ઓનલાઈન જ થાય છે. અને હું આ બધું ઘણા વર્ષથી વાપરું છું.
હા, તમે અત્યારે હમણાં અમને ના પાડી, તમે જ ના પાડી કે હું ટેકનિકલ જાણકાર નથી ને હું
ના ના એમ ના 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 ના
સાહેબ,
નથી એટલા માટે.
એમ નહીં, તમે ઓલું એક્સેસની વાત કરી ને તમે, એ ઇન્ડેક્સ એ મને ખબર ન હોય.
નિદત બારોટે સાહેબ એફઆઈઆર ની વાત કરી છે, એફઆઈઆર ની તમારી ઉપર વાત કરી છે કે એફઆઈઆર થવી જોઈએ, લેવલ પંદર નું પ્રમોશન મેળવવા તમે આ ગેરરીતિ આચરી છે.
હા, ના ના બિલકુલ ખોટી વાત છે. પંદર
લેવલ પંદર નું પ્રમોશન આપનું ક્યારે આવે છે?
મારું બે હજાર ચૌદથી ડ્યુ છે.
થયું છે એટલે આમાં ઇન્ક્રીમેન્ટ લેવા માટેની આ પ્રશ્ન.
ડ્યુ છે, ડ્યુ.
હવે આ જે સિનિયર પ્રોફેસર છે ને એમાં કોઈ આર્થિક લાભ હોતો નથી. હું પ્રોફેસર હોઉં કે સિનિયર કોઈ કરતા ડેઝિગ્નેશન સિવાય એમાં કંઈ નથી. બાકી બધા માનો કે એક સ્કેલમાંથી સ્કેલ બદલે, આમાં સ્કેલ બદલતો છે નહીં. હું તો છેલ્લા ચાર વર્ષથી પ્રોફેસરમાં છેલ્લી પાયરીએ પહોંચ્યો છું. બે હજાર ચારમાં પ્રોફેસર થયો છું. મારો તો પગાર જ સ્થગિત થઈ ગયો છે, કારણ કે ઇન્ક્રીમેન્ટ પછી મળે નહીં, એટલે મને એમાં કાંઈ આર્થિક લાભ નથી અને સિનિયર પ્રોફેસરનો કોઈ આર્થિક લાભ નથી, ઇવન કોઈ નહીં. એટલે એ આર્થિક લાભ કમાવા માટે. અને બીજી વાત, મને પદ માટે આવતું હોય તો આ ડિપાર્ટમેન્ટ એક જ ડિપાર્ટમેન્ટ છે કે આજથી દસ વર્ષ પહેલા હેડશીપ બાય રોટેશન દાખલ કરી છે અને મેં પોતે દાખલ કરી, સ્વૈચ્છિક રીતે મેં મૂકી છે હેડશીપ, જેથી મારા કલીગના ત્રણ ત્રણ વર્ષ મળે. અને શેના આધારે મૂકેલી છે? એના આધારે મૂકેલી છે કે જ્યારે નેકની કમિટી આવી એણે કીધું કે હેડશીપ બાય રોટેશન નથી, ડીનશીપ બાય રોટેશન નથી, એને કારણે વિકાસ થતો નથી. મેં એ વસ્તુને સિરિયસલી લઈ અને આઈ રિઝાઇન કર્યું.
સાહેબ, એક એક તમારું નામ કમલ મહેતા કે કમલેશ મહેતા?
એટલે પદનો મારા ક્યાંય સવાલ નતો. કમલ, હા,
એકમાં તમે કમલેશ મહેતા પણ સહી કરેલી છે.
હવે એમાં એમાં જો હવે એમાં છે ને આવ્યું હોય ને સહી થઈ ગયો, પછી સુધારો થયો હોય, એ અંદર જે ઓફિસ કોપી હોય ને એમાં કમલ મહેતા જ હોય. અને બીજું ઘણા આપણને કમલે કહેતા ને કમલેશે કહેતા હોય છે, અત્યારે કહે છે અંગત મિત્રોમાં, ઇવન સગાવાલામાં. બાકી સહી માનો કે હું સિલેક્શન કમિટીમાં જાતો હોય, હું સહી કરું, એમને એમને મારે આખી આખી
ભાઈ એવું તો કમલેશ મહેતા અને કમલ મહેતા રોજ કરતા હોય તો મહેતા નો થાય.
અરે મારી સહી મહેતા કે એચ છે, એમાં કમલ મહેતા નથી ને કમલેશ મહેતા નથી. મારી સહી શું છે? મહેતા કે એચ. અને એ સહી હું આજથી નહીં, હું ઓગણીસો ને અઠ્યાસી થી એમ જ કરું છું સહી. એમાં એ બતાવે આ નિદત બારોટ કે એના કોઈ પણ લાગતા વળગતા કે મારી સહી ખોટી છે. અને મને કોઈ સિલેક્શન કમિટીમાં બોલાવે તો મારી પાસે ઓફિશિયલી એનું આમંત્રણ હોય, ઓફિશિયલી મને ટીએડી ચૂક્યું હોય, ઓફિશિયલી મને રોકાણ હોય, અને હું કેવી રીતે કોકના વતી સહી કરી શકું? એટલે આ બધી વાહિયાત વાતો છે. આ બધા પોતે જ એટલા બધા પોતાના ગંદા કલરથી ખડાયેલા છે, પણ એ બીજા માણસોને જ. મને છેલ્લે એક ખાલી રામાયણનો શ્લોક કહીને પૂરો કરું કે સીતાનું આ હરણ માટે સીતાએ જે હરણ જોયું, રામને મોકલા અને રામ પછી મારીચનો વધ કરે છે. ત્યારે મારીચ કહે છે રામને કે તમે તાત્કાલિક પહોંચો, તમારી પત્નીને ઉપાડી જવા માટે રાવણ આવવાનો છે. ત્યારે રામ એને પૂછે છે કે મેં તો તમારું કોઈ દી કંઈ બગાડ્યું નથી, તમે આવું મારી સાથે શું કામ કર્યું? એને કીધું હું રાક્ષસ છું, અમને રાક્ષસને મજા બીજાને હેરાન કરવામાં જ આવે. નિદત બારોટ આ કેટેગરીની વ્યક્તિ છે, એને ફક્ત લોકોને પરપીડન કરવામાં આનંદ આવે છે. આમાં એને કાંઈ મળવાનું નથી, મારું કાંઈ નુકસાન જવાનું, અમારું નુકસાન પ્રતિષ્ઠાને ખૂબ નુકસાન ગયું છે મારી.
સાહેબ, રામ કોણ ને રાવણ કોણ? હવે છેલ્લો સવાલ કહી દો.
ના ના, આમાં તો નહીં, આમાં મારે જ,
આ તો તમે મારી
પૂરું.
આમાં રામ નથી, આમાં રાવણની જ વાત છે.
રામ પણ રામ તો કળિયુગનો રામ કોણ?
રાવણની રાવણની વાત નથી, આમાં મારી જ નહીં, કોઈ નહીં, એમાં કઈ લેવા દેવા નથી વાત.
કળિયુગનો રામ કોણ? ઓકે.